છેલ્લા ઘણા દિવસથી રાજકોટના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિવાદ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા તેમના વિરુદ્ધ સતત વિરોધ થઈ રહ્યો છે, ત્યારે દિલ્હીથી પરત ફરેલા પરશોત્તમ રૂપાલાએ મોટું નિવેદન આપ્યું. તેમણે તમામ સમાજનું સમર્થન હોવાનો દાવો કર્યો છે. દિલ્હીથી પરત ફર્યા બાદ ક્ષત્રિયોના વિરોધ અંગે પરશોત્તમ રૂપાલાનું નિવેદન.
અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એટલે એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે. મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનો મારો કોઈ આશય નથી.
સાહેબ, ક્યાંક ને ક્યાંક આ વિવાદને વધુ લંબાવવામાં આવી રહ્યો છે એવું લાગે છે.
મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી.
સાહેબ, આ જે આ જે ઘટના બની રહી છે સાહેબ,
એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર.